તો આજ મુદ્દે આગળ વાત કરીએ કે કફ સિરપ પીધા બાદ બાળકોના મૃત્યુનો મામલો અને ગુજરાતની બે કંપનીના કફ સિરપના સેમ્પલ અમાન્ય છે. કફ સિરપ બનાવતી ગુજરાતની બે કંપનીના સેમ્પલ તપાસમાં અમાન્ય સાબિત થયા છે. મધ્યપ્રદેશમાં ગુજરાતની બે કંપનીના કફ સિરપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. રાજકોટ હાઈવે પર શેખપુરની Relife syrup shape pharma private limited કંપનીના સેમ્પલોને અમાન્ય જાહેર કરવામાં આવ્યા છે. બાવળાની રેસ્પી ફ્રેશ ટીઆર સિરપ જે રેડનેક્સ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બનાવવામાં આવી હતી તેના સેમ્પલ પણ અમાન્ય છે. રિલાઇફના batch number L S L two five one six ઝીરોમાં ડીઈજી point છસો સોળ ટકા મળી આવ્યું છે. ટીઆર સિરપના batch number R zero one G L two five two થ્રીમાં ડીઈજી એક પોઈન્ટ ત્રણસો બેતાલીસ ટકા જેટલું મળી આવ્યું છે. ત્યારે આ બંને કંપનીના બેન્ચ નંબરમાં નિયત કરતા પોઈન્ટ એક ટકા ડીઈજી વધુ પ્રમાણમાં હોવાની વિગતો ખુલી છે. મધ્યપ્રદેશ સરકાર દ્વારા gujarat સરકારને હવે આ મામલે તપાસ માટે પત્ર લખાયો છે, આવી સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, બે કંપનીઓ ગુજરાતની કે જેના સેમ્પલ કફ સિરપના અમાન્ય જાહેર થયા છે, શું વિગતો?
મયુરી, ચોક્કસથી મધ્યપ્રદેશના છિંદવાડામાં જે કફ સિરપથી બાળકોના મૃત્યુનો મામલો સામે આવ્યો છે ને, એવામાં હવે newscapital પાસે એ એક્સક્લુઝિવ જે દસ્તાવેજ છે તે સામે આવ્યા છે, જેમાં મધ્યપ્રદેશની સરકારે છે તે gujarat સરકારને બે કંપનીઓ વિરુદ્ધ છે તે તપાસના આદેશ આપ્યા છે ને તેમાં વિગતો જે સામે આવી રહી છે તે મુજબ ગુજરાતની બે કંપની છે કે જેના કફ સિરપના સેમ્પલ મધ્યપ્રદેશમાં ફેલ છે તે સાબિત થયા છે ને ત્યારબાદ આ પત્ર મધ્યપ્રદેશ સરકાર દ્વારા લખવામાં આવ્યો છે, જેમાં બાવળામાં જે રેડનેક્સ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ આવેલી છે તેના જે કફ સિરપના સેમ્પલ છે તે અમાન્ય સામે આવ્યા છે. તો સાથે સુરેન્દ્રનગરની જે શેખપુરની કંપની છે શેપ ફાર્મા, તેના સેમ્પલ છે તે પણ અમાન્ય છે તે સાબિત થયા છે ને ત્યારે જે પ્રકારે બાળકોના મૃત્યુ થયા ને ત્યારબાદ ઓગણીસ જેટલા કફ સિરપના સેમ્પલ છે તે મધ્યપ્રદેશ સરકાર દ્વારા લેવામાં આવ્યા હતા, તેને લઈ અને હવે તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા છે ને ત્યારે બાવળામાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે તપાસ કરી રહી છે. જે સેમ્પલોની તપાસ માટે મધ્યપ્રદેશ સરકારે કહ્યું છે તેમાં gujarat સરકારે હવે તપાસ શરૂ કરી છે ને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અત્યારે બાવળામાં તપાસ કરી રહ્યું છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.